મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. મારા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગોળના લાડવા બનાવવા ખેર વહી ગઈ, પણ હવે ખાવાનું મન થયું. ખેરમાં નહોતા બનાવ્યા. બની ગયા ગોળના લાડવા. લાડવાની ઢેફલી પાડી મૂકીને પેક કરી દઈએ. હવે થઈ ગયું દૂધ ગરમ, હવે દૂધ મૂકી દઈએ એટલે કામ પતે બધું. આજ બનાવવાનું છે પુલાવ. જો આમાં બટેટા, રીંગણા, ટમેટા અને ડુંગળી. પહેલાં કાસરિયું તરી લીધું, પછી લીમડો, તમાલપત્ર, આદુ, ધાણા ભાજી ઉપરથી નાખી દે. હું તેલ થઈ ગયું, હવે વઘાર નાખીએ. થોડોક ગરમ મસાલો, ચટણી, મીઠું, હળદર, થોડોક જો અસલ બધો મસાલો ભળી ગયો. ટમેટું, ડુંગળી ને બટાટું. હવે એમાં ભાત નાખી દઈએ, પછી નાખી દે હું પાણી. આ ભાતિયા ચોખા નથી હો, ખીચડીયા ચોખા છે, બાસમતી કે કોઈ નથી. બની ગયું પુલાવ ભાત. થોડાક નાખી દઈએ ધાણા, લીંબુનો રસ, સુગંધ મસ્ત આવે. થોડુંક આદુ, પછી જમી લઈએ. જેનિસ, હાલ આપણે પુષ્પાની રીલ બનાવીએ.
હાલ બનાવી, હાલ બનાવી.
હા.
પુષ્પા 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 પુષ્પરાજ પુષ્પા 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 और पुष्पा पुष्पराज पुष्पा नाम सुनते फ्लावर समझे क्या, डूंगरी है हम।
શું કરે આ સુમિત તું?
ફેરા નાખું.
ક્યાં નાખે?
જ્યાં જ્યાં નળી તૂટલી હોય ને માથે.
નળી તૂટલી હોય ને માથે?
હા.
રિક્ષાથી?
હા.
ભરલે ફેરો તારો.
હા.
ભરી લે.
ભરાઈ ગઈ ભાઈ, આખી ભરાઈ ગઈ, ધૂળ ધૂળ. બસ લે હવે જવા દ્યો, બસ બસ જવા દ્યો હવે, ભરાઈ ગઈ. હું ભાડું હાલે?
2000.
2000 એક ફેરાના?
હા.
યો બાપા, ભૂકા કાઢી નાખ્યા. ક્યાં નાખવા જાય હવે?
હવે આના હે ને આમ ઉપાડી.
ચટખામણામાં નાખવા જાય. બસ ત્યાં નાખ દે હવે.